Pankaj Pandya આજે ફરી એક વખત આપ સર્વનું સ્વાગત કરું છું. અને અત્યારે લગભગ લગભગ બધાના ઘઉં વવાઈ ગયા છે અને ઘઉં વવાયા પછી જનરલી એકવીસથી બાવીસ દિવસની અંદર ખેડ વારતા હોય તો આપણે ઘઉંની અંદર સારા ઉત્પાદન અને સારા ઘઉંની ક્વોલિટી પકવવા માટે ઘઉંની અંદર જ્યારે પણ તમે ખેડ વારતા હોય ત્યારે એક વીઘાની અંદર એક કિલો fulldose અને સાથે એંસી ટકા સલ્ફર એક વીઘાની અંદર દોઢ કિલો પ્રમાણે આપવું જોઈએ. fulldose છે એ છોડના વિકાસ માટે છે અને સલ્ફર છે એ ઘઉંના દાણાની વિકાસ અને ક્વોલિટી માટે આવે છે. આ સલ્ફર નહીં નાખવાથી ઘઉંની અંદર સારો વિકાસ થાય છે, ફૂટ આવે છે અને આ એંસી ટકા સલ્ફર હોવાથી એંસી ટકા સલ્ફરના લીધે ઘઉંની અંદર જે ગેરું અને ટપકાનો રોગ આવે છે તે આવતો નથી. અને જો તમારે યુરિયા સાથે યુરિયા ખાતર સાથે જો સલ્ફર અને fulldose ના નાખવું હોય તો તમે ફક્ત potassium humate, organic carbon, amino acid અને હ્યુમિક એસિડના કોમ્બિનેશનવાળું vitagold પણ એક વીઘાની અંદર ફક્ત સો ગ્રામ નાખી શકો છો. અને જ્યારે પણ તમે આ ઇકો fulldose, સલ્ફર કે vitagold વાપરતા હોય એ વખતે તમારે ખાતરની જે માત્રા છે એ ફક્ત બાવીસ કિલો એટલે કે અડધી થેલીની રાખવાની છે. તો ઘઉંના સારા ઉત્પાદન માટે ખેડૂત મિત્રોને ફરી જણાવીશ કે તમે એક વીઘાની અંદર સો ગ્રામ vitagold અથવા તો એક કિલો fulldose અને દોઢ કિલો સલ્ફર આ પ્રમાણે આપી શકો છો.